અને મુદ્દાની વાતમાં આગળ વધીશું. અઢાર જેટલા ઓટીટી પ્લેટફોર્મને બેન્ડ કરવામાં આવ્યા છે. ભારત સરકારના કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રાલયે અઢાર ઓટીટી પ્લેટફોર્મને બ્લોક કરવાનો નિર્ણય લીધો. શા માટે જોઈએ તો વાસ્તવમાં આ પ્લેટફોર્મ અશ્લીલ સામગ્રીનો પ્રચાર કરી રહ્યા હતા અને સરકાર દ્વારા ઘણી વખત આ પ્લેટફોર્મને ચેતવણી આપવામાં આવી. અંદાજે ચારેક મહિના પહેલા આ તમામ પ્લેટફોર્મને ચેતવણી આપવામાં આવી હતી. ચાર મહિના ઓબ્ઝર્વેશન અને ત્યારબાદ આજે એક્શન લેવાઈ ચૂક્યું. આ સાથે જ ઘણા સોશિયલ મીડિયા એકાઉન્ટ અને વેબસાઇટ પણ બ્લોક કરી દેવામાં આવી છે. સમાચાર એજન્સી દ્વારા માહિતી આપવામાં આવી અને એક સૂચના અનુસાર પ્રસારણ મંત્રાલયે અઢાર ઓટીટી પ્લેટફોર્મને બ્લોક કરી દીધા છે. આ પ્લેટફોર્મ પર અશ્લીલ સામગ્રીને લઈને ઘણી બધી ચેતવણીઓ જાહેર કરવામાં આવી છે. આ સિવાય દેશભરમાં ઓટીટી પ્લેટફોર્મની ઓગણીસ જેટલી વેબસાઇટ કે જેઓ કઈ કઈ વેબસાઇટ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, ગ્રાફિક્સના માધ્યમથી આપ બાજુમાં જોઈ શકો છો. પ્લેટફોર્મની ઓગણીસ વેબસાઇટ, દસ એપ્સ અને સત્તાવન સોશિયલ મીડિયા એકાઉન્ટ્સને બ્લોક કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. માહિતી અને પ્રસારણ મંત્રાલયે આ કાર્યવાહી ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ બે હજાર હેઠળ કરી છે. અહીં તેમણે તે ઓટીટી પ્લેટફોર્મ વિશે જણાવવા જઈ રહ્યા છે જે બ્લોક થઈ ગયા છે. આમાં ડ્રીમ ફિલ્મ્સ, વુવી, યસમા, અનકટ અડ્ડા જેવી અનેક પ્લેટફોર્મના નામ સામેલ છે.